પૂર્વ સીએમએ પણ ક્રિકેટ મેદાનની પીચ પર કરી ફટાકાબાજી. નીતિન પટેલે કડી ખાતે મેદાનની પીચ પર કરી ફટાકાબાજી. રાજકીય પીચ ઉપર લાંબી ઇનિંગ બાદ હવે ક્રિકેટની પીચ પર કડીના વિડજ ગામે નીતિનભાઈ પટેલે બેટ પર આજમાવ્યો હાથ. ભાજપ કાર્યકરો અને સમર્થકોની સાથે નીતિન પટેલે ક્રિકેટની મજા માણી. તો રાજકીય બાદ હવે પૂર્વ ડેપ્યુટી સીએમ ક્રિકેટ મેદાનની પીચ ઉપર કરી ફટકાબાજી. નીતિન પટેલે કડીની ખાતે મેદાનની પીચ ઉપર ફટકાબાજી કરી. રાજકીય પીચ પર લાંબી ઇનિંગ બાદ હવે ક્રિકેટની પીચ ઉપર આવ્યા પૂર્વ ડેપ્યુટી સીએમ Nitin Patel. કડીના વિરજ ગામે નીતિનભાઈ પટેલે બેટ પર આજ હાથ આજમાવ્યો અને ભાજપ કાર્યકર્તાઓ અને સમર્થકોની સાથે Nitin Patel ક્રિકેટની મજા માણતા નજરે પડ્યા. આપ આપની ટીવી સ્ક્રીન ઉપર દ્રશ્યો જોઈ રહ્યા છો. પૂર્વ ડેપ્યુટી સીએમ Nitin Patel કે જેઓએ બેટ ઉપર પણ પોતાનો હાથ આજમાવ્યો.